હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી, TET-TAT મેરિટને લગતી, TET-TAT પરીક્ષાને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, આજે જ્ઞાન સહાયકની અંદર પ્રાથમિક વિભાગની અંદર તેમનું કોલ લેટર નીકળેલ છે દરેક ઉમેદવારોના. પરંતુ અત્યારે દરેક મિત્રોનો પ્રશ્ન હતો કે સર, કોલ લેટરની અંદર લોગિન થતું નથી, સાથે સાથે કોલ લેટર નીકળતા નથી. તો મિત્રો, જે પણ મિત્રો આની અંદર ફોર્મ ભરેલા હોય તે આવતીકાલે સવારે 8 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. અત્યારે વેબસાઇટ ઓપન થતી નથી, તો આ સમાચાર હતા તેમના માટે. બીજું એ કે દરેક શિક્ષણ સહાયક ઉમેદવારોનો પ્રશ્ન હતો, PML ક્યારે આવશે? તો મિત્રો, જ્ઞાન સહાયકની અંદર જે આજે કોલ લેટર નીકળવાના શરૂ થયા છે, એટલે તો હવે આની અંદર પણ, એટલે કે શિક્ષણ સહાયકની અંદર પણ ચોક્કસ PML આવતીકાલે, આજે તો આવેલ નથી, આજે આપણે રાહ જોઈ, પરંતુ આજે આવેલ નથી, તો આવતીકાલે આ પરમ દિવસે, આ બંને દિવસમાંથી કોઈ પણ એક દિવસે PML આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો જે પણ મિત્રોને ખબર જ છે કે પોતાનો નંબર આવી જવાનો છે, તો દરેક મિત્રો પોતાના ડોક્યુમેન્ટ રેડી રાખવા. બીજું એ કે શું ભરતી લેટ થશે? તો મિત્રો, અત્યારે તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન આ બધી પ્રોસેસ 10-15 દિવસ ચાલશે. સાથે સાથે ચૂંટણી પ્રક્રિયા 18 ફેબ્રુઆરી આસપાસ પૂર્ણ થવાની છે, તો 18 ફેબ્રુઆરી બાદ જ આપણને દરેકનો ઓર્ડર મળવાના છે. તો ભરતી પ્રક્રિયા તો આ રીતે ચાલવાની જ છે, પરંતુ મેક્ઝિમમમાં મેક્ઝિમમ દરેકને નવા સત્રે હાજર કરવાના છે. તો ભરતી લેટ થવાના કોઈ ચાન્સ નથી. ભરતી તો છઠ્ઠા મહિના સુધી, મતલબ કે શિક્ષણ સહાયક હોય કે ગમે તે હોય, પરંતુ જો અત્યારે શિક્ષણ સહાયકની પ્રોસેસ ચાલુ થાય છે તો જ આ ભરતી પ્રક્રિયા નવા સત્ર સુધી પૂરી થઈ શકે અથવા તો દિવાળી સુધી પણ ખેંચાઈ શકે છે. દરેક ઉમેદવારે સતત પ્રયત્ન કરતા રહેવું પડશે. જો પ્રયત્ન કરતા રહેશો તો જ જગ્યામાં વધારો થશે, સાથે સાથે આ ભરતી પ્રક્રિયા ઝડપી ચાલશે. તો દરેકે સતત આવેદનપત્ર આપતા રહેવું અને પ્રોસેસ ચાલુ રાખવી. બીજું એ કે વિદ્યાસહાયકનું મેરિટ ક્યારે? અત્યારે સૌથી વધારે રાહ વિદ્યાસહાયકના ઉમેદવારો જોઈ રહ્યા છે, કારણ કે સૌથી વધારે ફોર્મ તેની અંદર ફોર્મ ભરાયા છે. સાથે સાથે વિદ્યાસહાયકની અંદર જગ્યા પણ વધારો થઈ શકે છે. બીજું એ કે મેરિટ ક્યારે આવી શકે છે? વિદ્યાસહાયકનું મેરિટ ફેબ્રુઆરીના પહેલા વીકની અંદર ચોક્કસ આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે, કારણ કે અત્યારે જો આ બધી પ્રોસેસ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન થઈ શકે છે, બાકીની ઓર્ડર આપવાની પ્રોસેસ બાકી રહી શકે છે, તો આ ચોક્કસ પ્રોસેસ ફેબ્રુઆરીના પહેલા વીકની અંદર આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો વિદ્યાસહાયકનું મેરિટના ઉમેદવારો માટે ઘણા ઉમેદવારોનો પ્રશ્ન હતો કે અમારું મેરિટ ક્યારે આવશે? તો ચોક્કસ ફેબ્રુઆરીના પહેલા વીકની અંદર મેરિટ આવશે. બીજું એ કે તમારું જે મેરિટ બનતું હોય કઈ કેટેગરીની અંદર, તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. સાથે સાથે જગ્યા વધારવા માટે પણ પ્રયત્ન ચાલુ રાખવા. જગ્યા વધારો થશે તો ચોક્કસ દરેક ઉમેદવારને ફાયદો થશે. તો આ ન્યૂઝ હતા કે PML ક્યારે આવવાની છે, ભરતી શું લેટ થવાની છે, સાથે સાથે વિદ્યાસહાયકનું મેરિટ ક્યારે આવશે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને જો તમે ચેનલ સાથે જોડાયેલ ના હો તો અત્યારે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. બીજું એ કે મિત્રો, જો તમે વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગતા હો તો નીચે વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો તમે તેની અંદર પણ જોડાઈ શકો છો. તો જે પણ ઉમેદવારો વોટ્સઅપની અંદર જોડાવવું હોય તો દરેક ઉમેદવારો તેની અંદર જોડાઈ શકે છે. ધન્યવાદ.